તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા GUVNL કચેરી જે બહાર વિદ્યાર્થીઓએ દેખાવો કર્યો છે કે જ્યાં સરકારી ભરતી ક્લાસ ટુમાં ભરતી મામલે વિરોધ કર્યો છે. ત્યારે ત્રણસો ચોરાણુંની ભરતી સામે અગિયાર હજારે આપી હતી પરીક્ષા, જ્યાં પાંચ હજાર વિદ્યાર્થીઓ એલિજિબલ થયા હતા. ત્યારે ત્રણ હજાર વિદ્યાર્થીઓને બીજા ટ્રાયલ માટે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં બે હજાર વિદ્યાર્થીઓને ન બોલાવતા વિરોધ કરાવવામાં આવ્યો છે.
આજથી ત્રણ મહિના પહેલા જીયુવીએનએલ દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવી હતી, નામ હતું જુનિયર એન્જિનિયર. આ જુનિયર એન્જિનિયરની ભરતીમાં અઢાર હજાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, બાર હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને તેમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા એ બે તબક્કાની પરીક્ષા હોય છે. પ્રિલિમ પરીક્ષા લેવાઈ ચૂકી છે. હવે પ્રિલિમ પરીક્ષા બાદ જે ફર્ધર એક્ઝામ લેવાની હોય તેના જે ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા છે, જેમાં જે રેશિયો સેટ કરવામાં આવેલો હતો એ રેશિયો તો એક જેમ પાંચનો, અને એવું કહેવામાં આવતું હતું કે આ જે રેશિયો છે એ જીએસઓ થ્રી મુજબનો રેશિયો છે. હવે જીએસઓ થ્રી જે છે, એટલે કે જે સર્ક્યુલર જે જીઆર છે, એ જીઆર એ ઇન્ટરવ્યૂ માટેનો જીઆર છે અને જે રેશિયો છે એ ઇન્ટરવ્યૂ માટેનો રેશિયો છે. અને આ નિયમો થોપી બેસાડી ખોટી રીતે જે ઉમેદવારો જે છે એ ઉમેદવારોમાં વિસંગતતાઓ પેદા થઈ, અસમંજસતાઓ પેદા થઈ અને આના કારણે, આ ખોટા નિયમ થોપી બેસાડવાના કારણે જે ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપવા માટે સક્ષમ હતા, લાયક હતા, હકદાર હતા, જેને પરીક્ષા પાસ કરી ચૂકી હતી, એવા બે હજાર કરતા વધારે ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપવાથી વંચિત રહ્યા છે. આ જીએસઓ થ્રી જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઇન્ટરવ્યૂ માટે હતો એને પ્રિલિમિનરી માટે થોપી બેસાડવામાં આવ્યો અને આ થોપી બેસાડવાના નિયમને કારણે ઉમેદવારો સાથે ઉમેદવારો સાથે અન્યાય થયો છે. અમે આ વાતને લઈ, આ વાતની માંગણીને લઈ અને અમે રજૂઆત કરવા માટે આજે